તો તે કંઈ તો તમે કરશો નહીં તો કક્ષમાં બેસીને તમે કહેશો કે અરે ગુરુદેવ તમે પણ થયું નહીં વિચાર આવે છે તો તે અટકી રહેવા દો ક્યાં સુધી અટકેલું રહેશે થોડા સમયમાં તો છૂટી જ જશે એ વ્યક્તિ પરિસ્થિતિ પહેલા પણ તમારું જીવન તો હતું કે નહીં તે વિચારો તમે એની પહેલા પણ જીવી રહ્યા હતા હવે એ માણસ ના રહ્યા તો પણ તમે જીવવાના જ છો જીવનની તો કોઈ ગેરંટી નથી એ જ માણસ તમારી સાથે લટકીને આવતા જન્મમાં આવી જશે અરે જે આ સંસારમાં દેખાય છે અને તમે જે જોઈ રહ્યા છો તે નશ્વર છે અહીંયા કોઈ વસ્તુ કદી પણ ટકતી નથી એટલું સમજી લો જે વસ્તુને તમે ખાવા માટે પસંદ કરી ને મોઢામાં નાખી તો શું એ તમારામાં ટકી ગઈ ક્યાં ટકે છે જો મોઢામાં જ ટકી જશે તો તો ડોક્ટર પાસે જવું પડશે ને બધું જ એક જગ્યાએથી જાય છે બીજેથી નીકળી જાય છે આ બધું તો આમ જ છે સંસારમાં